તમને બધાને યાદ હોય છે ને, આપણા ટીચર્સ, ટીચર ગુરુ કહીએ છીએ કે નહીં? કહીએ કે નહીં? કહીએ છીએ ને? અને આધ્યાત્મિક ગુરુ કહેવાય આપણા જે ગુરુજી છે. અત્યારે આપણને આધ્યાત્મ, આપણું જે સાંસારિક બધું જે છે એનું જ્ઞાન તે આપણા ગુરુ છે, ગુરુજી આપણા. હવે એક તમને થોડીક વાત કહું ગુરુ વિશે. ગુરુ તત્વ વિશે આપણે કેટલું કહી શકીએ? જ્યાં ચીરવિંચનની દેવી ખુદ શારદાજી એના ગુણનું વર્ણન કરી શકતા, ખુદ શારદાજી એના ગુણનું વર્ણન કરી શકતા નથી, તો આપણે તો શું છીએ? આપણે તુચ્છ માનવ છીએ. જે ગુરુના અપાર અને દિવ્ય તત્વની પહેચાન માટે કબીર સાહેબ તો ત્યાં સુધી કહે છે કે સબ ધરતી કાગજ કરું, સબ ધરતી કાગજ કરું. કાગજ એટલે કાગળ. લેખની સબ વનરાઈ, સબ વનરાઈ એટલે ઝાડની ડાળખી લઈને એની પેન બનાવું. લેખની એટલે પેન. સાત સમુદ્ર કી મસી કરું, શાહી કરું. સાત સમુદ્ર શાહી તરીકે, સાત સમુદ્રનું પાણી શાહી તરીકે વાપરું. ગુરુ ગુણ ન લીખા જાય. આટલું બધું લીધા પછી પણ આપણે ગુરુનું વર્ણન નથી કરી શકતા. કેમ કે ગુરુ એક અપાર શક્તિ છે, જેને માપી ન શકાય, એને વર્ણવી ન શકાય, એને ખાલી આપણી ભાવથી અનુભૂતિ કરી શકીએ, એનું વર્ણન ન થઈ શકે. કબીરા ગુરુ ગુણ ન લીખા ન જાય, ગુરુ નામ ગહનતા રૂ નામ પ્રકાશ. ગહનમાં ગહન અગમ નિગમની પાર જે તત્વ પડેલું છે તેને ગુરુ કહેવાય. બ્રહ્મા વિષ્ણુ મહેશ પણ ગુરુ તણા જરા ગાય. એટલે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એટલે કે બ્રહ્મા વિષ્ણુ મહેશ ગુરુ તો છે જ, તેમને નમન તો છે જ, પરંતુ જે સાક્ષાત અને હયાત કે જ આ જગતના માર્ગદર્શક, પિંડમાં રહેવા છતાં પિંડને બ્રહ્માંડથી પર, વો હી સદગુરુ હમારા. એટલે બધી વસ્તુથી પર છે એ છે સદગુરુ. ગુરુ કોઈ વ્યક્તિ નથી, ગુરુ તો સમષ્ટ છે, જે સારા વિશ્વમાં એટલે કે સચરાચરમાં તેમનો વાસ છે. એટલે ગુરુ કરીને આપણે અનુભવનો માટે નથી કરતા, એટલે આપણને ગુરુપણું સીમિત દેખાય છે. જે અનંત તત્વ છે તેને સીમારેખામાં બાંધી ન શકાય, એટલે ગહન અને અગાધ છે. ગુરુ એટલે માર્ગદર્શક, જે આપણને નોલેજ આપે છે, આપણને દિશા સૂચવે છે, માઇલસ્ટોન છે. પરંતુ સદગુરુ એટલે ભવસાગરના આપણી સાથે રહેતા છતાં પણ અગમ અગોચર ભવસાગરના મુસાફિર આપણે એ આપણે અને એ એક જ નાવમાં બેસીને એક જ નાવમાં બેસીને તે વિહાર કરાવે અને વારંવાર જન્મવું અને વારંવાર મરવું, આ જે મહારોગ છે એમાંથી પાર ઉતારે તેને આપણે સદગુરુ કહીએ. તમે ભક્ત પ્રહલાદની વાત સાંભળી છે? આવતી હશે ને ભણવામાં? તેઓ રાક્ષસ કુળમાં જન્મ્યા છતાં ગુરુ કરુણા કુંભાર અને શ્રી માઈથી મહાન ભક્ત થયા. ખુદ ભગવાને નરસિંહ રૂપ ધારણ કરી ભક્ત પ્રહલાદની રક્ષા કરી. રાક્ષસ કુળનો ઉદ્ધાર તો થયો, પણ તે 5 કરોડ જીવોને ઉગારી આવ્યા. જે ગુરુ પ્રતાપ સાધકી સંગત બાવળના બીજ વાવ્યા અને આંબો ઉગી કેરી આવી. મીરાબાઈ કહે, કાગડો મટી હંસ બની જાય તેવું આ ગુરુ તત્વ છે. આવા તો અનેક દાખલા છે. વાલિયો લૂંટારો, વાલ્મીકી ઋષિ, રામ જન્મ્યા પહેલા રામાયણ લખે એટલું જ નહીં, રામની જન્મ અને જન્મ કુંડળી કાઢી શકે. જેને ઘેર આર્ય નારી સીતાજી પોતાના પુત્રોને જન્માવે, પોતે રાજરાણી હોવા છતાં એક ઋષિના આશ્રમમાં પુત્રોનો ઉછેર થાય તે કેવું વિસ્મયજનક કહેવાય, કેવું આશ્ચર્યજનક કહેવાય, કહેવાય કે નહીં? એકલવ્યનું ઉદાહરણ પણ આપણી સામે જ છે ને. તેણે તો ફક્ત અંતરથી દ્રઢ વિશ્વાસ રાખી વિદ્યા ગ્રહણ કરી. એકલવ્યનું ઉદાહરણ ખબર છે ને? છુપા છુપા છુપુ છુપુ તીરંદાજી શીખતો ગુરુની મૂર્તિ રાખીને, એવું છે ને? પાઠ આવ્યો હશે ને? પછી છેલ્લે એને ગુરુ દક્ષિણમાં અંગૂઠો આપવો પડ્યો હતો, ખબર છે ને? તેણે તો ફક્ત અંતરથી દ્રઢ વિશ્વાસ રાખી વિદ્યા ગ્રહણ કરી. તેવી જ રીતે ગુરુજી જે મંત્ર આપે છે તે મંત્ર સિદ્ધ થયા પછી સાધક ગુરુજીમાં પૂર્ણ વિશ્વાસ, સમર્પણ રાખી તેનો પ્રયોગ કરે છે, તે બધા જ કાર્યો સિદ્ધ થાય છે. આવો તો અનુભવ કેટલા સાધકોને થયા છે. મંત્ર શું, આપણી પ્રાર્થનાનું જ કરો ને, એમાં પણ કેટલી શક્તિ છે. યાદ છે? કોઈ અનુભવી છે પ્રાર્થનાની શક્તિ? આ મોટા હોય બધા, આ સાધકો હોય બધા અનુભવી હશે, છે ને? કેટલી શક્તિ છે મંત્રમાં, આપણી પ્રાર્થનામાં. ટૂંકમાં ગુરુ શક્તિ, ગુરુ અગાધ છે, જેને પામવા માટે એક જન્મ ઓછો પડે. આ તો ભાઈ જેણે પુણ્ય કર્યા હોય ને તો જ પામી શકે. ચલો, જય ગુરુદેવ. હવે હું તમને બાળકીય વિશે થોડુંક કહીશ અને પછી આપણે એ લોકોનું સન્માન કરીશું.
હવે આજે ગુરુ પૂર્ણિમા, બરાબર? આ ગુરુ પૂર્ણિમાના પાવન અને દિવ્ય પ્રસંગે વિદ્યાર્થીઓને ગુરુજીના સાનિધ્યમાં જીવનમાં પ્રેરણારૂપ બને ઉન્નતિનો માર્ગ અપનાવી સ્વાધ્યાયથી સ્વરૂપના દર્શન સુધી પહોંચવાનો લક્ષ્ય નક્કી કરવાનો હેતુ પાર પાડવાના માર્ગે કંડારા બદલ ખૂબ ખૂબ ધન્યભાગી બન્યા, તેનો લાહવો લેવો તે સદભાગ્ય આપણને મળ્યું છે. એટલે આ લોકોએ જે પ્રગતિ કરી છે એ લોકોને સન્માનવાનું સદભાગ્ય આપણને મળ્યું છે. તમે બધા છોકરાઓ અહીંયા બધું થોડીક વાર જ છે, થોડીક વાર જ સાંભળવાનું છે, પછી હાથ પગ ભલે હલાવો, અત્યારે ઠકાણે રાખો હાથ, એકાબીજાની મસ્તી ના કરો. સાંભળવામાં જે મજા છે ને એ પછી મજા નહીં મળ્યો, આજનો જ દિવસ છે એટલે સાંભળી લ્યો અને પછી એવું અનુસરો તો સરસ મજાનું રિઝલ્ટ મળે. અને જોજો તમે છોકરીઓને જે મળે છે ને, તમને બી એમ થશે કે અમે બી થોડીક મહેનત કરી લઈએ ને તો અમને બી બધાની વચ્ચે સન્માન મળે. એક લાહવો છે, એ બધાને ના મળે, જે મહેનત કરે ને સારી રીતે એને જ મળે. તે માટે ગુરુજી સંત પુરુષોનો, મહાપુરુષોનો આભાર માનીએ તેટલો ઓછો છે. શબ્દોમાં ન માની શકીએ તે ભૂમિકા ભજીને ધન્ય ભાગી બનીએ તેવું સદગુરુ ચરણોમાં કોટી કોટી ભાવના. પ્રેમ એ જ પરમાત્માનું સ્વરૂપ છે, એટલે જ બાઇબલમાં લવ is God કહે છે. અને તેવી દીવાનગી મીરાબાઈના જીવનમાં આવી તે દરેક દીકરીઓમાં આવે. વિદ્યા જ્ઞાન એવું ભાતું છે જે વાપરતા ક્યારેય ખૂટે નહીં, જેમ વાપરો તેમ વધે, તેને હંમેશા બાંટતું રહેવું પડે. બરાબર? આપણને આવડતું હોય ને તો બાજુવાળાને શીખવાડાય, આપણાથી જે નબળું હોય, જેને ન આવડતું હોય ને એને શીખવાડાય, એટલે આપણને પાકું થઈ જાય. એ બાયટું કહેવાય. એને શું કહેવાય? બાયટું કહેવાય. અને એનાથી આપણને આવે એટલે આપણને તો લાભ ને લાભ જ છે ને, આપણું કઈ જવાનું નથી. અને માર્ક્સ આવે એ તો વધારાના, બરાબર ને? ચલો, શિક્ષણ સંસ્કારનો સમન્વય એટલે સત્સંગ અને જીવનમાં ધ્યાનનો સમાગમ અને જેણે જીવન વ્યવહાર કરતા કરતા ઉઠતા રહેવું, પ્રભુના ખોળામાં બેસીને લયમાં વહી જવું એટલે સત્સંગ. હવે આ બધું સરસ રીતે તમે મને સાંભળ્યા. હવે હું તમને જે બહેનો બાળકીઓના નંબર આવ્યા છે એના વિશે જણાવીશ, પણ એક પોઈન્ટ હજી મને કહેવાની ઈચ્છા થાય છે. મેં આજે ઘણું બધું અનુભવ્યું. 2 દિવસ પહેલા હું ગુરુજીને એમ કહેતી હતી, ગુરુજી મને મજા નથી, મને માથું દુખે છે, મને વીકનેસ છે, હું અહીંયા સુધી આવી પણ નહીં શકું, એવી મારી વ્યક્ત કરી હતી મેં ભાવના ગુરુજી આગળ. બહુ બહુ નિરાશ થઈ ગઈ હતી હું મારા તરફથી. એમ કહું, સવારે બી મારી હાલત એવી જ હતી, બપોર સુધી એવું જ હતું. મને એમ થતું હતું કેમ થશે, કેમ થશે. ગુરુજીના આશીર્વાદ સાથે હતા, એમણે માથે હાથ મૂક્યો. મને એક ગુરુબેને જરાક સજેશન આપ્યું કે આમ કરો, અને હું અત્યારે તમારી સામે નિરોગી સરસ મજાની ઊભી ઊભી બોલું છું કે નહીં? એ મારો જ હાથ હતો. અને આના થોડાક દિવસ પહેલા હું ગુરુજીની પાસે મજા નહોતી એટલે મારે આવવું હતું, પણ મારી એટલી હિંમત નહોતી કે મને ગાડી પર લઈ આવવાનો માણસ હતો, પણ ગાડી ઉપર બેસીને અહીંયા પહોંચવાની મારી હિંમત નહોતી કે હું 10 મિનિટ 15 મિનિટ બાદ ગાડી પર નહીં બેસી શકું. મેં ગુરુજીને ફોન ઉપર કીધું, ગુરુજી કે સંકલ્પ તો કરો બેન, હિંમત રાખો, પહોંચી જશો. યસ, તે જ દિવસે હું પહોંચી ગઈ હો, એ જ દિવસે હું પહોંચી ગઈ. અને પાછો આજે બીજો દિવસ થયો, એટલે મને તો સાક્ષાત પરચા મળે જ રાખે છે હો. તમે બી કરશો ને તો તમને બી મળશે, બીજું કાંઈ નહીં. પ્રાર્થના કરો અને ભણવામાં ધ્યાન આપો. હજી એક બીજો પોઈન્ટ હું કહીશ. આપણે બધા ગુરુને માનીએ છીએ, ગુરુ જે એમ કહે છે કરીએ છીએ, પણ એક મારી પોતાની જ વાત કહું, બીજાને તો પછી લઉં, કે આપણાથી કેમ કંઈ કંટ્રોલ નથી થતો? આપણે જે કંઈ કરીએ છીએ, અમુક કંઈક ઝીણું ઝીણું મારામાં બી વ્યસન છે હો. મને ચાનું વ્યસન છે, મને ચાનું વ્યસન છે. કેવું? મને ચા પીવા સાંજે જોઈએ, પણ અહીંયા સત્સંગમાં આવું ને તો ભૂલાઈ જાય હો, કાંઈ યાદ જ ના આવે સત્સંગમાં. પણ ગુરુજી એમ કહે છે તમારે પોતાનો સંકલ્પ બરાબર હોય ને તો તમારા બધા વ્યસન છૂટી જાય. અને મોસ્ટ ઓફ મારું છૂટી ગયું છે, ખાલી સાંજની જ રહી છે, સવારની તો છૂટી જ ગઈ છે, એક જ વખત સાંજની ચા. તો હું એમ કહું કે આપણા બધાને થોડું થોડું કંઈક કંઈક તો વ્યસન હશે જ ને મનમાં. સામેથી ના કયો, કોઈ અહીંયા આવીને કહેતાય નહીં, કોઈને કહેતા નહીં, પણ દિલ ઉપર હાથ રાખીને કયો. બહેનોમાંય હોય અને ભાઈઓમાંય હોય. ભાઈઓમાં તો થોડી વધારે પડતું વ્યસન હોય, ચાનું તો હોય જ છે. એ લોકોને તો બિચારાને બહાર કામ હોય એટલે ઘડીએ ઘડીએ એક એક રકાબી, એક એક પ્યાલી, અડધી પ્યાલી પીતા હોય જાય. પણ એ સિવાય જો તમને જો બીજા વ્યસન હોય તો ટ્રાય કરજો, એ નીકળી જશે. એટલીસ્ટ આપણે ગુરુદ્વારે આવીએ, ગુરુને મળવા જઈએ કે કોઈ સારા પ્રસંગે એવી રીતે જઈએ ને તો ટ્રાય કરજો ને, નીકળી જશે. મને નીકળી ગયું છે, મારું સ્વ અનુભવ છે, એટલે હું તમને રિક્વેસ્ટ કરી શકું. આપણે બધા ગુરુ બંધુઓ છીએ એટલે હું કહી શકું, હકથી કહી શકું. એટલે તમે લોકો ટ્રાય કરજો, એટલે આપણું એ નેગેટિવ સાઈડ હોય ને તો એ બી નીકળી જાય. હજી એક લાલચ થાય છે એક પોઈન્ટ કહેવાનો. જેમ મેં તમને કીધું ને, હું રવિવારે નહોતી આવી શકતી, એના પહેલાના રવિવારે મેં ગુરુજી સાથે કમિટમેન્ટ કરી હતી, ગુરુજી હું રવિવારે આવીશ, સવારે નહીં તો બપોરે આવીશ. પણ એ દિવસે મારી પોઝિશન એટલી ટાઈટ હતી ને તો હિંમત જ ન થઈ. અને પાછી મેં મૂર્ખાઈ કેવી કરી કહું, મેં ગુરુજીને ફોન જ ના કર્યો. અને મેં જે ત્યારે ફોન કર્યો હોત ને તો હું ચોક્કસ અહીંયા હોત. એટલે એ મારી ભૂલ કહેવાય. આપણે જેને વાયદો કર્યો હોય ને એ શું કરવું? શું કરવું? પૂરો કરવો જોઈએ. તમે મને વાયદો કરો છો ને ભણવાની બાબતમાં? ગયા વખતે શું વાયદો કર્યો તો કોઈને યાદ છે? યાદ કરો, કરો કઈ. હે, પ્રાર્થના પાકી કરવાની. મોઢે કેટલાને આવડી ગઈ? અરે વાહ, સરસ સરસ, ઘણા બધા હાથ ઊંચા થયા. ભાઈ તાળીઓ વગાડો, આપણા છોકરાએ પ્રાર્થના પાકી કરી લીધી છે. સરસ. ચલો હવે હું તમારો જાજો ટાઈમ ના લેતા આપણે મૂળ જે આપણે બાળકીઓને સન્માનવાનો પ્રોગ્રામ છે એના તરફ આગળ વધીશ. હવે હું એમના નામ લઉં છું. મને નહીં ગમે હો આ, હું એક ટીચર છું એટલે ડિસિપ્લિન તો મને જોઈએ જ. વચ્ચે કલબલાટ ગણગણ ના જોઈએ, જરાય નહીં. સીધા બેસવાનું, ફોલ્ડ your hand, સીધા ફોલ્ડ હેન્ડમાં. હવે બધાને મોબાઈલ જોતા જોતા ઇંગ્લિશ તો એટલું આવડી જ ગયું છે. Sit straight, everyone sit straight, students, fold your hands. Yes, આ ડિસિપ્લિન કહેવાય. ગમીને આપણે બેઠા હોય ને સાંભળવા, એટલે આવી રીતે બેસવાનું. ક્લાસમાં હોઈએ કે સભામાં હોઈએ, સભા એટલે તમારે સવારે પ્રાર્થના સભા હોય ને ત્યારે જ્યારે બી બેસવાનું આવે ત્યારે આવી રીતે બેસવાનું. Okay, good. ચલો હવે હું બોલાવીશ બેન ધોરણ 6 ની મકવાણા બિંદુ મુકેશભાઈ. પછી છે ધોરણ 7ની કરમુલ ઈશા પરબતભાઈ અને ધોરણ 8ની બેન મેસવાણિયા જીયા મનીષભાઈ. ઓકે, એ પ્રેઝન્ટ નથી. જીયાબેન એક બહાર ગયા છે એટલે એ પ્રેઝન્ટ નથી. હવે મારે સન્માનવા માટે હું 2-3 વ્યક્તિને બોલાવીશ. એક તો ગુરુમા, ગુરુમા આગળ આવો. મકવાણા બિંદુ અહીંયા બેટા.
ગુરુમાં હાર પહેરાવીને બેનને આશીર્વાદ આપે છે. તાળીઓની કંજૂસી નહીં કરો, ક્યાં વગાડશો? અહીંયા તો વગાડો. બેનને પ્રાર્થના આપે છે ગુરુમાં. પછી શિલ્ડ, પછી કવર, એની સાથે બોલપેન અને નાસ્તો, ભાગ જેને આપણે કહીએ. તાળીઓ. Thank you ગુરુમાં. પપ્પાને આપવા જાય છે, આશીર્વાદ લેશે. હવે કરમુલ ઈશાબેન પરબતભાઈ, હું પેલા સરપંચભાઈને આગ્રહ કરીશ.
એ તો છે જ.
આવો.
આ ગુરુજીને કહી દો.
ગુરુજીના એક દેવરાવ પછી.
ના ના, હે?
તમે આવો.
તમે
ગુરુજીના આશીર્વાદ. આવો.
બેન નથી ને, ઓલા ભાઈ એને આપી. કાંઈ વાંધો નહીં.
સરપંચ સાહેબ હાર પહેરાવીને બેનને સન્માનિત કરશે. ભાઈ પણ સાથે. પ્રાર્થનાથી સન્માનિત કરે છે. શિલ્ડ આપશે.
આમાં આવી જાઓ, આવી જાઓ.
હવે સાથે બોલપેન, કવર. દિલીપભાઈ કવર ને બોલપેન આપે છે બેનને. નાસ્તો. Thank you સરપંચ સાહેબ, ભાઈ દિલીપભાઈ, બધાને thank you. હવે મેસવાણિયા જીયાબેન નથી, તો એને બદલે એમના પેરેન્ટ્સ, પપ્પા છે એમના, એ આગળ આવે. અને આપણે ગુરુજીના હસ્તક એમને જીયાને બદલે એમના પપ્પાને સન્માનિત કરીએ છીએ. ગુરુજી એમને હાર પહેરાવીને સન્માનિત કરશે.
ગુરુજીને પહેરાવજો.
સરસ, તાળીઓ. ગુરુજી પ્રાર્થના આપે છે.
પછી ત્યાં મૂકી દો પાસે, પછી તને એક
શિલ્ડ.
કવર, બોલપેન અને નાસ્તો. Thank you Manishbhai, thank you.
જબલા જેવું તો દે બધાને.
જબલા અંદર છે, રસોડામાં.
હવે તમને બધાને મજા આવી ને?
રસોડામાં પડ્યા. ત્રણ લઈ લો.
તો આપણે બી એવી મહેનત કરી તો આપણને બી મળે કે નહીં? બરાબર ને? કરશો ને મહેનત? હવે હું સરપંચ સાહેબને વિનંતી કરીશ કે બે શબ્દ કહે.
હાલો, બે શબ્દ, બે શબ્દ. સરપંચ રે, આપણે નાના એવા ગામમાં બાળકો, હા, આપણું ગામનું નામ રોશન થાય નાનેથી. આજથી જો આ દીકરીઓ તૈયારી કરી, તમે કેમ તૈયાર ન થાવ? થાય બને જ નહીં, શક્ય જ નથી, બરાબર? કાલ સવારે ગમે તેનું સન્માન થાય, આપણા ગામમાંથી એવો એક સ્ટુડન્ટ પાકે, દેશનું નામ રોશન કરે, ગામનું નામ રોશન કરે, આપણા વડીલોને સન્માન આપે, આવો સન્માન આપણો થવા જોઈએ. દરેક વિદ્યાર્થી કાળજી લે તો દરેકનો નંબર આવે છે, એવું નથી, બરાબર?
હાલો, આજે ગુરુ પૂર્ણિમા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સરસ આ દિવસ છે. આ એક આશ્રમમાં નવતર પ્રયોગ છે. ઘણું બધું એમાંથી આપણે શીખવાનું પણ છે. ગામના લોકોને, અહીંયા આવ્યા બધાને કે આશ્રમની અંદર આધ્યાત્મિકની સાથે શિક્ષણની પ્રવૃત્તિ પણ બાળકોને શીખવવામાં આવે છે. હું ધન્યવાદ આપું ગુરુજીને કે બહુ સરસ આ બાળકોને બિરદાવવાનો આજના દિવસે જે પ્રોગ્રામ કર્યો એ બદલ હું તમામ સ્વયંસેવક ભાઈઓ અને ગુરુજીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બાળકો સંચળ તો હોય છે બેન, પણ તમારા દ્વારા જે કંઈ આવું નાનું નાનું જ્ઞાન આપવામાં આવે, એને જેટલું શીખવવામાં આવે એ સૌથી વધારે એના ગુરુજીનું માનતા હોય. મમ્મી પપ્પાનું આ લોકો નહીં માને. ઘરે તમે કહેશો કે આમ કરવાનું છે તો ના પાડી જાય, પણ શિક્ષક એના જે કંઈ એના ગુરુજી હશે એ કહે કે આવી રીતનું કરવાનું તો એમ જ કરશે, તમારું પણ ઘરમાં નહીં માને. એટલે આ તકે આ ગુરુજીએ અમને પણ અહીંયા બોલાવીને જે બિરદાવ્યા, અમને આ સન્માન કરવાનો જે કંઈ મોકો આપ્યો એ અમારા પણ આહો ભાગ્ય છે. કારણ કે આ અવસરને આ સ્થાન ઉપર પામવું એ અમારી પણ શક્તિ નથી. ભલે સરપંચ તરીકે હશે, એમ ગામના કંઈક અભાગ્ય કે જે કંઈ હશે અને સરપંચે બનાવી દીધા, પણ આ પદમાંથી બની બેસી અને એમના લાયક બનવું એ પણ આપણામાં શક્તિ નથી. બેને અમે થોડું વ્યસનનું કીધું એટલે ત્યારે બેઠો તો મને બેન જેમ પ્રસંગ કહેતો હતો મારો એક પ્રસંગ મને યાદ આવ્યો, તો હું થોડુંક જ બોલીને બંધ કરી દઉં આગળ. પ્રથમ વખત હું ગામનો 2009-10માં હું સરપંચ તરીકે બિનહરીફ ચૂંટાણો આ ગામમાં, ત્યારથી અત્યાર સુધી સરપંચમાં હું ચાલુ છું. તો પહેલી વખત સરપંચ બનીને ગુરુજી સ્કૂલની અંદર હું ગયો, ત્યારે જાડી બુદ્ધિ આ ગામમાં અમારી, મારી પણ થોડી ઘણી એવી જ હશે. એક હાથમાં બે બીડી હતી, હું બીડી પીતો પીતો અંદર રૂમની અંદર ડેરાની અંદર ગયો, એમાં કોઈ એવો ચંચળ છોકરો હતો, એને બીજા છોકરાને એવું કીધું કે જો આપણા ગામના સરપંચ આવ્યા કે એ જો બીડી પીતો આપણને હું કહી, એને જે કીધું ને મને મગજમાં લાઈટ થઈ ગઈ. છોકરાને મેં કીધું બોલો ને, મારા હાથમાં બીડી હતી, મેં ભાંગી નાખી દીધી. આજ વર્ષ 15 વર્ષ થયા આ અને બીડી, માવો, તમાકુ, તમામ વ્યસનનો ત્યાગ કરી દીધો. ત્યારથી જો મારા જીવનમાં હું અનુકરણ કરું તો આ બાળકોને કહી શકું કે આ વ્યસનથી દૂર રહેવું, એવો પહેલો પ્રયોગ મેં મારા જીવનમાંથી કર્યો અને તમામ પ્રકારના વ્યસનથી હું મુક્ત છું એ આ બાળકોના હિસાબે. એટલે અહીંયા આધુનિક દ્રષ્ટિએ આપણને જે કંઈ પીરસવામાં આવે એ અમારા કુમળા બાળકો છે એ જલ્દી ગ્રહણ કરતા હોય. અહીંયા તમામ વાલીઓ આવ્યા બહાર ઊભા, એમને પણ વિનંતી કરું કે આ સત્સંગના ધારાની અંદર આપણા બાળકોને આવી રીતે મોકલવા, માત્ર પ્રસાદ લેવા જમવા માટે નહીં. અહીંયા બાળક આવે, સાંભળે, કંઈક સારા વિચાર આપશે, એનું ગ્રહણ થશે તો આવતીકાલે આ આપણા માટે ઉજ્જવળ બનીને આવવાના છે. સાંજે અમે ઘણા સત્સંગ કરતા હતા, એ પણ એટલે દોહરાવું તો સમય નહીં, પણ આવતી આવા સત્સંગના માધ્યમથી આપણે ઉજાગર કરી શકશું. એટલે તમામ વાલીઓને વિનંતી કરવા ઊભા એમને કે આપણા બાળકોને આવા આશ્રમની અંદર આવી સત્પ્રવૃત્તિ થતી હોય તો ત્યાં અવશ્ય મોકલજો. આ તકે તમામ અહીંયા સાધનામાં આવ્યા ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું, પૂજ્ય ગુરુજીનો આભાર માનું છું, તમામ સ્વયંસેવકો ભાઈઓનો આભાર માનું છું. મને બોલવાની ટેવ તો છે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય ગુરુદેવ.
આભાર સરપંચ સાહેબ.
સાહેબે સરસ વાત કીધી જે આપણે અનુસર, આપણે જો વડીલો જ વ્યસન મુક્ત હશું ને તો આપણે આપણા છોકરાઓને એ સાઈડ વાળી શકશું, અને આપણે સત્સંગ કે ભણતર તરફ હશું ને તો આપણા છોકરાઓ આપણને જોઈને થોડું ઘણું તો શીખશે. ક્યારેક મહિનામાં 15 દિવસે એક વખતે સાથે સત્સંગમાં લઈ જાઓ, રમવા સિવાય એને 10 મિનિટ 30 મિનિટ બેસાડો, સાંભળવાનું કયો તો એના પર ઇફેક્ટ આવશે જ. હું જે જે ક્લાસમાં કરાવું છું એની આવે જ છે. એ લોકોને હું ધ્યાન તો નથી કરાવી શકતી, પણ ઓમકાર, અનુલોમ વિલોમ એવું કરું અને આંખો બંધ કરાવીને ભગવાનને thank you કરાવડાવું તો એની ઇફેક્ટ એટલી સરસ આવે છે ને કે મને પેરેન્ટ્સના 2-3 કોલ આવી ગયા કે બેન આ તમે બહુ સારું ચાલુ કર્યું છે, અમારા છોકરાઓ એની સાઈડથી કોન્સન્ટ્રેશન વધે છે, ધ્યાન વધે છે. અને ધ્યાન તો આપણે ભણવામાં બધે જોઈએ ને, કોઈ કામ કરતા હોઈએ, આપણે રસોડામાં હોઈએ તો બી ધ્યાનથી જ કરવું પડે ને, નહીંતર આપણને અનુભવ એવો કોઈને થયો નથી, ખરાબ અનુભવ થાય. ધ્યાનથી જ બધું કરવાનું હોય છે. તો શું કામ અત્યારથી નહીં આવશો ને સત્સંગમાં છોકરાઓ? ભલે થોડી વાર સત્સંગ સાંભળવાનો, પછી પ્રસાદ લઈને જતા રહેવાનું, પણ તો તોફાન નહીં કરવાના. બેટા આવી રીતે ના બેસાય, કેમ બેઠો છે, આમ ના બેસવાનું હોય, બરાબર? હવે તમારો સમય વધારે ના લેતા હું અહીંથી વિરમું છું. અને જે બધા મને સાંભળ્યું છે એ લોકોને thank you, વાલીઓનો આભાર અહીંયા સુધી આવ્યા, સરપંચ સાહેબશ્રીનો આભાર, આપણા સ્વયંસેવકો જે આટલી મહેનત કરે છે, આપણી બહેનો જે આટલી દિલથી રસોઈ કરીને છોકરાઓ માટે બનાવે છે, અને ખાસ તો ગુરુજીનો આભાર કે આવા સરસ સરસ પ્રોગ્રામ ગોઠવે છે બધાને સારું સારું શીખવાડવા માટે. Thank you Guruji.
જીવનનો ધ્યેય લઈને નીકળીએ તો હિમાલય પર્વત પણ આપણને નડે નહીં. એક અપંગ બેને માઉન્ટ એવરેસ્ટ સર કરી દીધું. એને એક જ પગ છે, 22 ઓપરેશન કર્યા, છતાં એણે લક્ષ્ય લીધું કે મારે હિમાલય નહીં પણ મારે માઉન્ટ આબુ ચડવું છે. તો જે પેલા હેલી એન્ડ ટેન્શન બે જણા ચડી આવ્યા હતા, પછી આ બાઈને ધન્યવાદ દેવો. એક પગ હતો, ડૉક્ટરે ના પાડી, 18 22 ઓપરેશન કર્યા ત્યાં હાજી થઈ, ટ્રેનમાંથી પડી. એ જો બાઈ એટલે સુધી પહોંચી શકતી હોય તો આ છોકરા આજથી લક્ષ્ય લે કે મારે કંઈક કરી બતાવવું છે દેશ માટે, નહીં તો ઘર માટે, કુટુંબ માટે, તો આજ નહીં તો કાલ આમાંથી થાય. શિવાજી પાયકાની સંતને શરણે જ્ઞાન પછી વૈણાન પછી મહાપુરુષ પાયકા.
જો કૃષ્ણ છે, વાલ્મીકી, આ મહાપુરુષો બધા છે, એ બધા ગુરુના આશ્રમે ભણ્યા અને પાછા તૈરા. એમાં ભણતા ભણતા બધું થાય. સંસાર જીવન જીવતા જીવતા કરવાનું, ક્યાંય સંન્યાસી થઈને વનમાં જવાની વાત નથી. તો આ બેઠા બેઠા આજ પ્રાર્થના રોજ બોલવી, 5 વખત પ્રાર્થના બોલ્યા વિના જમવું નહીં એવું કાયમ માટે મનમાં ધ્યાન રાખવું, તો તમારી યાદશક્તિ વધશે, ટકાવારી વધશે, છોકરા તોફાન કરતા ઓછા થાય, મા બાપને એમ લાગે કે અમારો છોકરો કંઈક કરે છે, કંઈક સુધરી ગયો છે. તો હવે અસર થવી જોઈએ. આ પ્રાર્થના બધા માટે છે. પ્રાર્થના બોલજો અને રોજ ભગવાનનો અહીંયા આભાર માનો કે ભગવાન મનુષ્ય દેહ દીધો, અમને અહીંયા આવવાનો મોકો દીધો, ભગવાન તમારો ખૂબ આભાર. સૂતી વખતે આભાર માનો, સવારમાં ઉઠીને આભાર માનો, પ્રાર્થના બોલો તો કલ્યાણ થવા મન છે. આજ નહીં તો કાલ કાંઈક થાય. સદગુરુદેવની જય, અપના અપના માત પિતાની જય, સર્વે સંતોની જય, આજના ઉત્સવની જય હો. હવે બધા જ બાળકોને પ્રસાદ લેવાનું લાઈનમાં જાજો, ધીમે ધીમે એક પછી એક લાઈનમાં જાજો અને એક એ પ્રમાણે બેસજો, બરાબર? લાઈનમાં જાજો,
લાઈનમાં લાઈનમાં અહીંથી ગોતો, એ લાઈનમાં.